એક આર્ટિકલ લખેલો કે અઘરા દર્દો કે અઘરા દર્દીઓ. ઘણીવાર અમુક દર્દો એવા હોય છે ને કે ડૉક્ટર ડાયગ્નોસ કે નિદાન કરી શકતા નથી અને નિદાન થાય તો સારવાર શું કરવી એનો પ્રોબ્લેમ ઊભો થતો હોય છે. તો આપણે એને એમ કહી શકીએ કે આ ડિફિકલ્ટ ડિઝીઝ છે કે વેરી ડિફિકલ્ટ ટુ ડાયગ્નોસ. પણ ઘણીવાર ઘણા દર્દીઓ પણ અઘરા હોય છે. આજકાલ તો ગૂગલનો જમાનો આવ્યો છે, ચેટ જીપીટી ને જેમિની ને એમાંથી બધું જોઈ જોઈને ડૉક્ટરોને ઘણીવાર ક્રોસ કરતા હોય છે, અથવા તો ડૉક્ટરે કંઈ કીધું હોય તો કે છે આને બદલે આમ કરીએ તો કેમ? પણ અગાઉના જમાનામાં આવું કંઈ હતું નહીં, એટલે ઘણા દર્દીઓ તો શું કરે, ઘરેથી આવે ને એમાંય મોટી ઉંમરના જે બાપાઓ કે માજી હોય જેને ખાસ યાદ ન રહેતું હોય એ ઘરેથી લાંબુ લિસ્ટ લઈને લઈ આવે, એને મને શું થાય છે, અને મને ઊંઘ નથી આવતી, ને પગમાં બળતરા થાય છે, અને ખાલી ચડે છે, ને સંડાસ કઠણ કઠણ ઉતરે છે, અને પેશાબ કટકે કટકે આવે છે, ને ક્યારેક વહી જાય છે, ને આખી આખું લિસ્ટ લઈને આવે અને પાછા આપણને એમ કે સાહેબ વાંચો. એટલે આવું બનતું હોય છે, એ બિચારાને તકલીફ હોય છે એટલે શું કરે, ઘરના તો કોઈ ઘણીવાર સાંભળતા નથી હોતા. એટલે ડૉક્ટર જ એક એવો માણસ છે કે જેની સામે દર્દી બેસીને બે ચાર વાતો કરી શકે છે. ઘણીવાર આપણે દર્દીને દવા લખી દીધી હોય, આપણને ખબર પડી જાય કે આ દર્દીને આ દવાની જરૂર છે, એટલે આપણે પ્રોવિઝનલ ડાયગ્નોસિસ ઘણીવાર શું થાય, સ્પોટ ડાયગ્નોસિસ થાય, આપણને ખબર પડી જાય કે ભાઈ આને બ્લડ પ્રેશર છે કે આને શ્વાસ છે. અને પછી આપણે એમ કહીએ કે રિપોર્ટ લઈને આવજો કાલ પરમદી, એટલે રિપોર્ટ લઈને આવે એમ. પછી આપણે પૂછીએ કે કેમ છે, તો કે સાહેબ મેં તો દવા ચાલુ નથી કરી, તમે રિપોર્ટ જોઈ લ્યો, પછી કાંઈ દવામાં ફેરફાર કરવાનો હોય તો. પછી હું કહું ભઈલા દવામાં ફેરફાર કરવાનો નહોતો એટલે તો મેં તને અગાઉથી લખી દીધી હતી, આ રિપોર્ટ તો ખાલી શું છે કન્ફર્મ કરવા માટે કે ભાઈ આ આપણે જે નિદાન કર્યું છે કે બ્લડ પ્રેશરનું કે કાંઈ ઇન્ફેક્શનનું કે જે દવા લખી દીધી છે એમાં કાંઈ બીજું વધારાનું છે કે નહીં એ જોવા માટે આપણે રિપોર્ટ કરવાનું કીધું હતું, બાકી દવા તો બરાબર જે લખી દીધી બરાબર જ છે. એમ ઘણીવાર દર્દીઓ શું કરે, આપણે કંઈક લખી દઈએ ને તો સામે બેસીને પોતે લખવા માંડે કે સાહેબ આ ક્યારે લઉં ને પેલી ક્યારે લઉં ને બે સાથે લઉં કે જુદી જુદી લઉં કે ભૂખ્યા પેટે લઉં કે જમીને લઉં કે રાત્રે સૂતી વખતે લઉં કે બે ત્રણ દવા ભેગી થઈ જતી હોય તો શું વાંધો કે કાંઈ તકલીફ ન થાય ને. અને બે ત્રણ ડૉક્ટરોની દવા લેતા હોય, પછી પાછું આયુર્વેદિક ચાલુ હોય, ઘણીવાર હોમિયોપેથિક ચાલુ હોય, એટલે આવા દર્દીઓ આવતા હોય છે, એમાં એ લોકોને કંઈ વાંક નથી હોતો. ઘણીવાર તકલીફ એટલી બધી વધી જતી હોય છે ને કે પછી દર્દીઓ પણ થોડા માનસિક રીતે ભાંગી પડતા હોય છે. એક યુપીના એક દર્દી આવેલો, તો મેં એને દવા લખી દીધી, તો પછી મેં એને કીધું કે ભઈલા કેમ છે, कैसे हो? दूसरे दिन, 4-5 दिन के बाद आया ने बताने के लिए, तो बोला, तो तबीयत तो बहुत अच्छी नहीं है। तो मैंने बोला, तूने दवा ली थी कि नहीं ली थी? हाँ, बोला, मैंने वो बोला, साहब, मैंने दवा बाजार से तो ले ली थी। नहीं, मैंने बोला, दवा पी ली थी ने? नहीं, वो बोला, साहब, दवा तो लाल थी, पीली नहीं थी। मैंने बोला, तूने दवा तो खा ली थी क्या नहीं खा ली थी? दवा तो खा ली थी ना? नहीं, बोला, साहब, शीशी तो भरेली है। अरे, मैंने बोला, भैला, तुमको मैं ये पूछ रहा हूँ कि तुमने दवा पी लिया था कि नहीं पी लिया था? वो दवा तो बोला, साहब, दवा को पी लिया नहीं, मेरे को पी लिया है। तो ऐसा कभी हो सकता है कि कभी कभी દર્દી એવા આવે કે ડૉક્ટરનું પણ માથું ફરવા માંડે કે આનું શું કરવું? પણ ઘણીવાર શું થાય છે કે ડૉક્ટરો વિશે પણ બહુ, જેમ આપણે અત્યારે હું તમને દર્દી વિશે વાત કરું છું, એમ લોકો ડૉક્ટરો વિશે પણ ઘણી બધી વાતો કરતા હોય છે અને એની વિશે પણ ઘણું બધું લખાતું કે બોલતું હોય છે. હમણાં જ મેં એક પ્રોગ્રામ જોયો યુટ્યુબ ઉપર, તો એ લોકો કંઈક કોઈને ગેસ્ટ તરીકે લાવ્યા હશે, હાસ્ય કલાકાર હોય ને, લાફ્ટર પેલી જે ચેલેન્જ કે એવું કંઈક કરાવ્યું હોય, એટલે આખું સ્ટેજમાં એને બેસાડ્યા હતા અને આખું ઓડિયન્સ હતું અને હોલ ખીચોખીચ ભરેલો હતો. પછી કંઈક એ ભાઈ માંદા પડ્યા હશે કે કંઈ ફ્રેક્ચર બેક્ચર થયું હશે, એટલે એ ભાઈ બોલ્યા કે ડૉક્ટર અને ભગવાન બંનેની સાથે સારું સારી રાખવી. એટલે ઓલા પેલા જે હોય, જે એનાઉન્સર હોય કે પ્રોગ્રામ જે એને બનાવ્યો હોય, કે સાહેબ, એવું કેમ? તો કે ડૉક્ટર સાથે તમે બગાડશો તો એ તમને ભગવાન પાસે મોકલી દેશે અને ભગવાનની સાથે બગાડશો તો તમને ડૉક્ટર પાસે મોકલી દેશે. એટલે ઓલા બધા એને પગે લાગવા માંડ્યા. અરે, મેં કીધું, ભઈલા, આ જોક્સો મેં વર્ષો પહેલાં મારા આર્ટિકલમાં લખેલી છે અને અમુક વખત પહેલાં વાંચેલી પણ છે. અને એવા કોઈ ડૉક્ટર નતા કે તમે એની સાથે બગાડો તો એ તમને ભગવાન આગળ મોકલી દે. અને ભગવાન એ બિચારો એવો ક્યાં એટલો બધો પેલો છે કે તમે એને દીવાબત્તી ન કરો તો તમને એ ડૉક્ટર પાસે મોકલી દે. એટલે આવું બનતું હોય છે. ડૉક્ટર વિશે ઘણું બધું બોલાતું હોય છે. કવિ સુંદરમે કંઈક કીધું હતું કે મેં ડૉક્ટર હોઉં તો બહુત અચ્છા હૈ, ડૉક્ટર થાવું તો પણ ઘણું. પણ આવું બધું ચાલતું હોય છે. પણ તંદુરસ્ત રહેવું હોય તો આપણા શરીર ઉપર વિશ્વાસ રાખવો અને ડૉક્ટર ઉપર અને ડૉક્ટરની દવા ઉપર વિશ્વાસ રાખવો. બાકી ઝાઝી દવા ન લેવી હોય અને સાજા રહેવું હોય તો પૌષ્ટિક ખોરાક ને થોડી ઘણી કસરત અને આપણું જે રૂટીન હોય એ જાળવી રાખવું, તો મોટા ભાગે વાંધો આવતો નથી. Thank you, thank you very much.